Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના કાલાઘોડા આગળ આવેલ વિશ્વામિત્રી બ્રિજ પાસે એર વાલમાંથી કરોડો ગેલન પીવાનું ચોખ્ખું પાણી સીધે સીધું વિશ્વામિત્રી નદીમાં વહી જઈ રહ્યું છે. બીજી બાજુ વડોદરા શહેરના નાગરિકોને પીવાનું ચોખ્ખું પાણી મળી નથી રહ્યું. સાથે વડોદરા શહેરમાં ક્યાંક ને ક્યાંક પીવાના પાણીની લાઈનોમાં લીકેજ થવાના કારણે પીવાના પાણી ગટરોમાં વહી જઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો અને અધિકારીઓની નિષ્કાળજીના કારણે કોન્ટ્રાક્ટરો તેમજ કર્મચારીઓને ખુલ્લું મેદાન મળી ગયું છે. સાથે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા વારંવાર એક જ જગ્યાએ રિપેરિંગ કરવામાં આવે છે અને તે જ જગ્યાએ ફરીથી પાછું લીકેજ થાય છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીની માંગ છે કે સત્તાધીશો અને અધિકારીઓ પીવાનું પાણી વહી જતું હોય તેના માટે જવાબદાર છે. જે પણ કોન્ટ્રાક્ટર હોય તેઓની સામે પગલાં ભરવામાં આવે અને જેટલું પાણી વહી ગયું હોય તેના પર નાણાં વસૂલ કરવામાં આવે.
એક જ મિનિટ, હા, એક બનાવી દો વિઝ્યુઅલ સરસ.